જય માતાજી. આખે આખા મહાભારતનો સાર, સંપૂર્ણ મહાભારતનો સાર જો માત્ર 9 લીટીમાં જ સમજવો હોય ને, તો એ આ 9 લીટી છે જેમાં આખા મહાભારતનો સાર આવી જાય છે. નંબર 1, તો કે સંતાનોની ખોટી જીદ અને લાગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો. ધૃતરાષ્ટ્રનો કૌરવો ઉપર અંકુશ નહોતો, શું પરિણામ આવ્યું છેલ્લે? કૌરવોનો સર્વનાશ થઈ ગયો અને પોતે છેલ્લે નિસહાયની પરિસ્થિતિમાં આવી ગયા. નંબર 2, તમે ગમે એટલા બળવાન હો, તમે ગમે એટલા શક્તિશાળી હો, ગમે એટલા બળવાન હો, પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર, શસ્ત્ર, વિદ્યા અને વરદાન બધું જ નકામું થઈ જશે. કર્ણએ દુર્યોધનનો અધર્મીનો સાથ આપ્યો, પરિણામે ખરા સમયે એની શક્તિ, અસ્ત્ર, શસ્ત્ર, વિદ્યા અને વરદાનનો કાંઈ કામ આવ્યા નહોતા. નંબર 3, સંતાનોને એટલા બધા પણ મહત્વકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરી અને સર્વનાશ નોતરે. અસ્વસ્થામાં જેને વિદ્યાનો દુરુપયોગ કરી અને સર્વનાશ નોતરેલો. નંબર 4, ક્યારેક કોઈ એવા વચન ન આપો કે તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. ભીષ્મ પિતા પાસેથી આ શીખવા જેવું છે. ભીષ્મ પિતાએ એવા વચનો આપી દીધા હતા કે સમય આવે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડ્યું હતું દુર્યોધનની સામે ભરી સભામાં, જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાણા ત્યારે. નંબર 5, સંપત્તિ, શક્તિ, સત્તા અને સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીનો સથવારો અંતે સર્વનાશ નોતરે. ફરીથી સાંભળી લેજો 5 નંબરનું. સંપત્તિ, શક્તિ, સત્તા અને સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીનો સથવારો અંતે સર્વનાશ નોતરે. દુર્યોધન પાસેથી શીખવા જેવું છે. દુર્યોધને આ બધાના મદમાં જ સર્વનાશ નોતરો હતો. નંબર 6, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થ અંધાંત, વિદ્યાંત અંધાંત, જ્ઞાનાંત, મોહાંત અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સોપાન ના સોંપવું જોઈએ, નહીં તો સર્વનાશ નોતરશે. આ ધૃતરાષ્ટ્ર.
માત્ર ખાલી આંખોથી જ અંધ નહોતા, એ અર્થાત સ્વાર્થ અંધાંધ હતા, વિદ્યાંધ હતા, મદાંધ હતા, જ્ઞાનાંધ, જ્ઞાનથીને પણ અંધ હતા, મોહાંધ, એનો મોહ એટલો હતો એના સંતાનો પ્રત્યે, અને કામાંધ વ્યક્તિ એ હાથમાં સત્તાનું સોપાન ના સોંપવું જોઈએ, નહીં તો સર્વનાશ નોતરે. આ ધૃતરાષ્ટ્રના જીવનમાંથી આપણે શીખવા જેવું છે. નંબર 7, વિદ્યાની સાથે જો વિવેક હશે ને તો તમે અવશ્ય વિજયી થશો. અર્જુન, જેની પાસે વિદ્યા તો હતી પણ સાથે સાથે વિવેક પણ હતો. તો વિદ્યાની સાથે જો વિવેક હશે તો તમે અવશ્ય વિજયી થશો. નંબર 8, બધા સમયે બધી બાબતોમાં છળ કપટથી તમે દરેક વખતે સફળ નહીં થાઓ. બધા સમયે બધી બાબતોમાં છળ કપટથી તમે દરેક વખતે સફળ નહીં થાઓ. આ શકુનીના જીવનમાંથી શીખવા જેવું છે કે દરેક વખતે તમે છળ કપટથી નથી જીતી શકતા. અને છેલ્લે નંબર 9, કે જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. આ યુધિષ્ઠિરના જીવનમાંથી શીખવાનું છે. આ 9 લીટીની અંદર સંપૂર્ણ મહાભારત આવી જાય છે કે આપણે આ પાત્રો પાસેથી ખરેખર શું શીખવા જેવું છે અને આપણા જીવનમાં ઉતારવા જેવું છે. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. તમાકુ વ્યસન છોડવા માટે થઈ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવી અને તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. ત્યારે અમુક અમુકને હજી નથી ખબર કે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન એટલે એને એવું છે કે આ પાવડર એટલે એ કોક દવા છે ને આપણે આ બધું મૂકીને સીધી દવા લેવાની છે અને તમાકુ વ્યસન છોડી દેવાનું છે. એવું નથી ભાઈ. એક સાયકોલોજી, મનોવિજ્ઞાન એવું કહે છે કે માણસને પડેલી આદત કુટેવ સરળતાથી કે સહજતાથી નથી છોડી શકતો. આપણે આપણી જાતે છોડવાનો પ્રયત્ન કરી તો બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગવું, વધારે પડતા બગાસા આવવા, ગુસ્સો ખૂબ આવવો અને 2-4 દિવસમાં ફરી શરૂ થઈ જતું હોય છે. ત્યારે આપણે આ સાયકોલોજી, મનોવિજ્ઞાનને ધ્યાનમાં રાખીને એવો જ પાવડર બનાવ્યો છે કે તમારે શરૂઆતમાં માત્ર ને માત્ર તમાકુ બંધ કરવાની છે. તમને જે વ્યસન છે એ નહીં, દાખલા તરીકે તમે માવો ખાઓ છો તો તમને માવો ખાવાની છૂટ છે, તમારે બંધ કરવાની છે માત્ર ને માત્ર તમાકુ. તમારે માવાના માત્રાની સોપારી લેવાની છે, એમાં 1 ચમચી આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એડ કરવાનો છે, ચૂનો એડ કરવાનો છે. પહેલાં માવાના જેમ ચોળી મસળીને ખાવશો એમ જ આને ખાવાનો છે. પ્રથમ દિવસે તમને રિઝલ્ટ એવું આવશે કે દિવસ દરમિયાન તમે તમાકુવાળા માવા 8 ખાતા હતા તો આ દિવસ દરમિયાન 4 જ ખાઈ શકશો.
રહેતા રહેતા 25 દિવસ, મહિના દિવસે સાવ વ્યસન છૂટી જાય. આની કોઈ આડઅસર ન થાય, આનાથી કોઈ નુકસાન ન થાય, આનું કોઈ વ્યસન ન થાય. સેમ ગુટકામાં તમારે તમાકુ એડ નથી કરવાની, સેમ પાનમાં તમારે તમાકુ એડ નથી કરવાની ને સેમ અથડીમાં ચોળીને ખાવશો એમાં તમારે તમાકુ નહીં, આ પાવડર અને ચૂના મિક્સ કરીને ખાવાનો હોય છે. એટલે આ સમજણ હતી ઓમ આયુર્વેદિક પાન મસાલા પાવડર અંગે. આ વ્યસન મુક્તિ અભિયાનને વધુમાં વધુ શેર કરવા માટે થઈ જે કોઈને પાન મસાલા છોડવા છે અને નિરોગી જીવન જીવવું છે, કારણ કે આ પાવડર માત્ર ને માત્ર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન માટે કામ આવે છે એવું નથી, એના સિવાયના પાવડર એક જ છે પણ અનેક કામ આપે છે. જેમ કે આ પાવડર તમે પાન, માવા, ગુટકા કે અથડીમાં ચોળીને ખાવાનો ચાલુ કરશો તો પણ ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન તમારાથી દૂર રહેશે. અગર તમને કોઈ પણ પ્રકારનું વ્યસન નથી ને આમાંની કોઈ તકલીફ છે, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તો રાત્રે સૂતા સમયે અડધી ચમચી જે ઘરે છે એ આ એક ગ્લાસ હુંફાળા પાણી સાથે આ પાવડરનું સેવન કરવાથી જે તમને વિલાયતી દવાઓથી ફેર નથી પડ્યો એ ચોથે દિવસથી આ પાવડરથી રાહત મળી જશે. તો આ કાર્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે થઈ આપ સૌને એક નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો, સ્નેહીઓને કહી અને સબસ્ક્રાઈબ કરાવો. સબસ્ક્રાઈબ કરવાનો એક પણ પૈસાનો ખર્ચ થતો નથી અને વિડીયોને ખૂબ શેર કરી આપો. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner.